અમારે અક્ષયભાઈ એના અમારા ભાણુભાઈ અને હું જે ગામનો મેવાસાનો ભાણિયો છું અને અક્ષયભાઈની ફરમાઈશ છે બે કડીની મારી પર લઈ લઈ, પછી આખ્યાનનો દોર આપણે આગળ હાંકવાનો, કારણ કે સીધો પ્રોગ્રામ પૂરો કરીને અમે અહીંયા જ આવ્યા છીએ. પણ ભાઈની ફરમાઈશ છે મારી રામપરાવાળી ભૂરિયા વડવાળી મેલડી મને બે કડીની મારી પાસે યાદ કરવા છે. ત્યારે હરિ હરિ એ પછી મનાવું મારા ભૂરિયા વડવાળી મેલડી તને બોલાવું, પછી જોજે માં મારી મેલડી મારા અક્ષયને પારકા ગામના સીમાડે લઈ જઈ છે તારતી નહીં. આ ઓ મારી મેલડી માના રાજમાં આવેલી લાલેર છે, એ આવેલી લાલે રાયને મીઠી મીઠી મેળ છે, આવેલી લાલે રાયને મીઠી મીઠી મેળ, મારી મેલડી તારા રાજમાં આવેલી લાલેર છે. હો મારી રામપરાના ભૂરિયા વડવાળી મારી મેલડી, ઓ મારી રામપરાના ભૂરિયા વડવાળી મેલડી, એ દર્શન આવે ઓલા નરાયને નારમાં, દર્શન આવે ઓલા નરાયને નારમાં, મેલડી તારા રાજમાં અક્ષયને લીલા લેર લેર. કારણ કે જો કે ઘણો બધો ટાઈમ થઈ ગયો છે, હમણે રામાપીર બાપાની ડેગ ઉતારવાનો સમય થાય ને ત્યારે આપણે આનંદ કરવાનો છે. હા, અમારે વીડી ચુડાસમા, વીડી ચુડાસમા, વીબી ચુડાસમા એમની ફરમાઈશ છે મારા ટાણાવાળા પીરને યાદ કરવા છે. તો કે એમને યાદ તો કરવાના છે, પણ બે ઘડીની માલબા યાદ મારા ટાણાવાળા પીરને કરવા છે. ત્યારે ઓ ઓ મારો ટાણાનો પીર તારું સપનું પૂરું કરશે કરશે. ઓ બીબીનું જગમાય મારના. કારણ કે ભાઈ ખરેખર આની માથે ભરોસો હોય ને તો રંગમાંથી રાજા બનાવે હો ભાઈ. હા, પણ જો આની માથે ભરોસો હોય તો. અને પછી રામાપીરે કદાચ તમને કીધું કે જા તારું પંદર દીમાં કામ થઈ જાય છે, અને પછી હોળ દી થાય ને પછી એમ કહો કે રામાપીરે મારું કામ કેમ ન કર્યું? પણ આની કાંઈક ભક્તિ કરવી પડે. અરે ભક્તિ વિના આવો ટાણાનો પીર મળે નહીં, મળે નહીં. એકવાર મારા ટાણાના પીરની ભક્તિ કરો અને પછી રંગમાંથી રાજા બનાવે બનાવે, મારો ટાણાનો પીર બનાવે. હે મારા ટાણાના પીર બાપ, જોજે આજ તારું નામ લઈને અમે આખ્યાન ભજવી છે, પણ અમે તો એક કાળા માથાના માનવી છે. હે અમે તો એક કાળા માથાના માનવી છીએ, પણ જો અમારથી કાંઈ ભૂલ થાય ને તો એ માફ તું કરજે. જોજે પારકા ગામના હિમાલય લઈને મારા ટાણાના પીર અમારી આબરૂના ધજાગરા થાવા દેતો નહીં, દેતો નહીં. એ આવું દુઃખના દાડામાં આવેલો મારો ટાણાનો પીર કહેવાય. કારણ કે હમણે મેં જ્યારે સુરતમાં ડાક ડમરૂનો પ્રોગ્રામ હતો ને ત્યારે મેં યાદ કર્યા હતા, અને ત્યારે મને અક્ષયભાઈ મારો પ્રોગ્રામ હતો મહુવા અને હું સુરત ઉતર્યો હતો. રોજ અક્ષયભાઈ મને પચાસ કિલોમીટર લેવા આવે, સવારે મૂકવા આવે, મારો પ્રોગ્રામ ચાલુ થાય એટલે લેવા મૂકવા આવે ભાઈ. એટલે પહેલા તો મારા અક્ષયભાઈને એકવાર જોરદાર તાળીના ગડગડાટથી વધાવી લો ભાઈ. હા, કારણ કે અત્યારે આપણા પોતાના છે ને એ આપણા હગા નથી ભાઈ. હા, પણ એકવાર આપણા પોતાના હોય ને આપણી પથારી કોણ ફેરવે? પણ જો ભલામણા આપણા આ પારકા થઈને ભલામણા જો એટલી એટલી આપણી સેવા કરતા હોય અને ભલામણા કદાચ જો સુરત ત્યાં લાંબા થતા હોય અને હાસો ભરોસો રાખે અને સુરતની માલપા એક જો એના હોનાના મોલ્લા ન ઉડાડે તો ટાણામાં પીર નહીં કોઈ ભૂતડું બેહી ગયું હોય બાપ મારો બાપલિયો. પણ એની ભક્તિ કરવી પડે, ભક્તિ વિના આવો પીર ન મળે. હા, બાકી આનો મેં ઘણો દાખલો સાંભળ્યો છે કે દારૂ પીતા હતા ને એને મારા ટાણાના પીરે બંધ કરાવ્યા. એ પણ એને બંધ તો કરાવ્યા, પણ દુનિયાની માલપા જો ટાણાની માલપા જેનો વિશ્વાસ નહોતા કરતા ને, હે જેનો વિશ્વાસ નહોતા કરતા, અને હું તો એમ કહું ટાણાની માલપા કદાચ કોને મગજ ફરી ગયું હોય અને કદાચ એના પગમાં આવીને પડી જાય, એ એને નમન કરે ને જો એનો મગજ હાડા ત્રણ દીની માલપા રાતે સપનામાં આવીને જો એને જવાબ ન આપે ને તો મારા ટાણાના પીર તને કોઈ માને નહીં બાપ.
હા, એ પાછા આ મંડળના પ્રમુખ મારો બાપલિયો. એટલે પેલા તો અમારા tana rama mandalને અને એ જે ભુવા છે ને એમને મળ્યો ને એમને એકવાર તાળીના ગડગડાટથી વધાવી લો. હો મારો ટાણાનો પીર તારું સપનું પૂરું કરશે, વાલા કરશે, પછી તમારા જગમાં અમર નામ. મારા બાપલિયા ચિંતા ન કરતા, રેણી કેણી જોઈને દુનિયા કરશે રે સલામ. જય ટાણાનું ધરમ. એ તમે ના લેતા લોન કે ના લેતા વ્યાજવા, એ ઘેરે બેઠવા આલવા આવશે ટાણા વાળા રામા પીર. તારો લાખોમાં નહીં પણ મારા વાલા કરોડોમાં પગાર. આપણે હજી ડેગ ઉતરે ને તારે આનંદ કરશું, પણ આખ્યાનનો દોર આપણે આગળ હાંકવાનો છે. એટલે એક કડી રેણી કેણી જોઈને દુનિયા દુનિયા, અરે દુનિયા દુનિયા દુનિયા, એ આ મતલબિયા દુનિયા વાલા. સાહેબ, જ્યારે દુનિયા અમારી હગી નહોતી ને, પણ મારો બાપલિયો, હું આજ ટાણાની માલપા પહેલી વાર આવ્યો છું ને તમને હું ખરેખર કહેતો જાઉં છું, આનો કદાચ તમારા ઘરની માલપા ગમે એવું દવાખાનું આવે, ગમે એવી વિપત પડે, મારા શબ્દ કાન ખોલીને સાંભળજો. આ અમને અખતરો છે એટલે હું તમને કહું, ભલા માણા ક્યારેક એવું દવાખાનું આવે અને અડધી રાતનો મધર બને મારો બાપલિયો, જ્યારે કોઈ હગું વાલું આપણું ન હોય ને ત્યારે ભલા માણા ક્યારેક મારા અહીંયા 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 અંદરની માલપા ટાણા ગામની માલપા કોઈને પૂછવા ન જતા, કોઈને બોલાવા ન જતા. હા, કોઈને પૂછવા ન જતા, કોઈને બોલાવા ન જતા, ખાલી મારા ટાણાના પીરનું જ્યાં મંદિર છે ને ત્યાં મંદિરે જઈને ખાલી હે આ ખાલી દરવાજે ખાલી પાપણ આવડું ધરતી ઉપર પાડજો અને એ ધરતી ઉપર પડે ને એ પેલા ન આવે ને તો તો ટાણામાં બેઠેલો એને મનાય નહીં ભાઈ.
જહો જહો, આ મારો ટાણાનો પીર હો.
હા, પણ ભાઈ એકવાર એને બોલાવીને એટલે એને આવવું પડે, આવવું પડે ને આવવું પડે ભલા માણા. અને મને એ ભુવાએ વાત કરી, આ આખ્યાન ત્રણ મહિના પછી આ શેનું માનતાનું છે ને એ મને વાત કરી. હા, અને એ હવે એ મને મેં એમને પૂછ્યું નથી, પણ હું જાહેરમાં બોલું છું કે આ આખ્યાન એટલે રાખ્યું, એમના મમ્મીને તકલીફ હતી. અને એ બે ભાઈ, એ જે ભુવા છે ને એ બે ભાઈ રોતા રોતા ઘરે વ્યાવ્યા હતા. અને ખાલી ભુવાએ મંદિરમાં રામાપીરને એટલું જ કીધું હતું, જો તારા નામની ભક્તિ કરતા હોય ને તારા નામનો અહીંયા વિશ્વાસ પડ્યો હોય ને, હૃદયની માલપા ભરોસો કર્યો ને વિશ્વાસ પડ્યો હોય ને, તો હવે અમારે દવાખાનું નથી કરવું, પણ અમે કદાચ રિપોર્ટ કરવા જાવી ને અમદાવાદની માલપા જાવી કે ભાવનગર જાવી, ખાલી રિપોર્ટ નોર્મલ આપજો. અને મારો ટાણાનો પીર કે મારા દીકરા મારા નામની ભક્તિ કરો અને કદાચ દવાખાનાના પગથિયા ચડી જાઓ અને ભલા માણા એ જ્યાં ડોક્ટરનો એકડો પૂરો થાય ને મારા ટાણાના પીરનો એકડો ચાલુ થાય મારો બાપ.
અને ભલા માણા ઈ કદાચ દવાખાનાના પગથિયા જણે અને મારો ટાણાનો પીર કે કદાચ ના જો લીલે ઘોડે પલાણ મારીને ટાણામાંથી જો તેથી તારી વારે નો આવું તેથી મારો ટાણાનું ગાડું ધરમ નો હોય બાપ. હા ભાઈ, આ ઉંમરના કેટલી ઉંમરના છે એની આંખની માલપાતી આવડા પડે છે બાપ. મારા બાપ હારેતના છે, હું તો એનો છોકરો કહેવાય. આજ એના આંખની માલપાતી તારથી આવું કેમ જોયું જાય, તારા દીકરાની આંખમાંથી આહુડા તારથી કેમ જોયું જાય. એ ક્યાં ગયો ક્યાં ગયો મારો ટાણામાં બેઠેલો રામ, તું ક્યાં ગયો? પણ ભલા માણા જેદી આ દુનિયાની માલપા આપણું કપડું હગું ન રહે ને તેદી યાદ કરજો, તેદી આવીને ઊભો રહેશે બાપ. જેદી આપણું કોઈ ન હોય ને, હે જેદી આપણું કોઈ બાવડું ન ચાલે ને તેદી અડધી રાતે જાજો ને જો તમારું તમ તારે આ સાડા ત્રણ દીમાં કામ ન કરે ને તેદી સાહેબ આ મંડળ રમવાનું બંધ કરી દે. એટલો પાછું મંડળ વાળાને એટલો પાવર છે કે અમે કદાચ અમારા પીરને એકવાર કામ હોપ્યું હોય ને તો એ અમારું કામના કોઈ દી અમારી આબરૂના ધજાગરા નથી થવા દેતો બાપ. અને આવો ને આવો ભરોસો રાખજો મારો બાપલ્યો. દુનિયાની માલપા તો ખરી, ટાણાની માલપા તો એક વાત અલગ છે, પણ કદાચ અહીંયાથી બસો ગૌ કદાચ તમે વિયા જાઓ જો ના તમારા હોનાના મોરલા ઉડાડે ને પાંચ માણા તમને બોલાવે ને તો જ માનવું કે ટાણાનો પીર આવ્યો બાપ. હા, એટલે આપણે આખ્યાનનો દોર આગળ હાંકવાનો છે. ઘણી બધી આનંદ કરશું, અમને બાપાના ડેગના દર્શન કરશું. બધા બેસજો અને શાંતિથી દર્શન કરજો, આખ્યાન નિહાળજો મારો બાપલ્યો. અને હજી તો ઘણા બધા પાત્ર પણ જોવા લાયક છે, એટલે બધા બેહીને શાંતિથી આખ્યાન નિહાળજો. બાપાના દર્શન હમણાં આપણે કરવી. હા, અહીંયા મારા શબ્દને હું વિરામ આપું મારો બાપલ્યો.
અત્યારે સગુણાબેનના ચારે મંગલ મારા વાલા પૂરા થઈ ગયા છે, તો સગુણાબેનને કેવી કે એમના માતા પિતાને મળી અને વિદાય લે. જે રીતે પોકરણગઢની અંદર મારા બાર બીજનો ધણીનો જ્યારે અવતાર થયેલો, માતા મિનલદીએ જે ઉકળતી દેગ મૂકી, એ જ રીતે ટાણા ગામની અંદર આ ચુડાસમા પરિવારને આંગણે અહીંયા તમારી સામે ઉકળતી દેગ મૂકશે. જ્યારે મારા બાર બીજના ધણીનો જન્મ થશે ત્યારે ઈ દેગ ઉતારશે. પણ દરેક ભાઈઓ બહેનોને નમ્ર વિનંતી કે દરેક બે જો દરેકના દર્શન કરીને જાજો. તમને એમ થાય કે એકવાર દર્શન કર્યા, પણ દર વખતે મારો બાર બીજનો ધણી નોખા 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 રૂપની અંદર દેગ ઉતારે. એટલે દરેક ભાઈઓ બહેનોને નમ્ર વિનંતી, બેજો એક વખત ભાઈ જય બોલે છે. એ દરેકનો હાથ ઊંચો, એકવાર જય બોલે જો ભાઈ. અને આ ભાઈએ કીધું એની ઘોડે આ આખ્યાન છે એ અમારે વિજયભાઈના મમ્મીનું હતું, એમનો રિપોર્ટ કેન્સલ નો આવેલો અને મારા બાર બીજના ધણીને હું હારે બેઠેલો અને એને મેં કીધું તેર નો જો વધાવવો પડે તો બાને ઘરે લઈને વહી આવ્યો અને મારા બાર બીજના ધણીએ તેર નો ઉપર નવ નો આપી અને વહી આવ્યા. આજ આ માં આખ્યાન જોવે છે સાહેબ, કોઈ દવા નહીં, કોઈ દારૂ નહીં. અને બે હજાર ચોવીસ થી આ મંડળનો પ્રમુખ કંઈક ભૂલમાં આવ્યો, એટલો દખી થયો, એટલો હેરાન થયો, પણ આજ મારા બાર બીજના ધણીએ એનો પંખી એનો પાંદડું ઉડાડી દીધું છે. એક વખત જોરથી એના નામ ઉપર એકવાર જોઈ બોલાય દે ભાઈ.
બોલો રામા પીરની, બોલો ટાણાના પીરની.
અરે બેટા સુગુણા, અત્યારે તારા માતા પિતાને મળી રથમાં બેસી જાઓ.